માટી મળી તો ઈંટ થઈ, ઈંટ ભેગી થઈ તો ભીત થઈ. મને તો એ નથી સમજાતું કે આ વાત ક્યાંથી લીક થઈ. એ ખૂબ જ સરસ વાર્તા છે. એક વખત એક નાનકડા પરિવારમાં એક પતિ, પત્ની અને તેનો નાનકડો દીકરો રહેતો હતો. માતા દીકરાને દરરોજ હોમવર્ક કરાવે અને તેનો પતિ સાંજે આવી અને દરરોજ હિસાબ કરતો પોતાના વેપારનો. એક દિવસ પતિ પોતાનો હિસાબ કરી રહ્યા હતા અને માતા પોતાના બાળકને રૂમમાં હોમવર્ક કરાવી રહ્યા હતા. દીકરો લખવામાં ખૂબ ધીમે અને માતાની સિરિયલ જોવાનો સમય થઈ ગયો, એટલે તે ખૂબ ગુસ્સે થયા, કંટાળી અને દીકરાને ખીજાવા લાગ્યા કે તું તો હોમવર્ક કરતો જ નથી, તારે બહુ વાર લાગે વગેરે વગેરે સંભળાવા લાગ્યા. ત્યાંથી માતા બહાર આવી ગયા અને રૂમમાં આવીને પોતાના પતિ પાસે બેસી ગયા અને કહ્યું કે આપણો દીકરો બહુ ધીમો છે અને કેમ સમજાવવું? ત્યારે પતિ કહે છે કે ધીમે બોલ, દિવાલને કાન હોય. તો થોડી વાર પછી દીકરો આવીને કહે છે કે ના પપ્પા, હવે આ છે ને આ વાત થોડીક અલગ છે. દિવાલને કાન હોય નહીં, હવે આ કાનને આડી દિવાલ થઈ ગઈ. એવું કેમ કે છે દીકરા તું? એ કે હા, હવે મારે કેવું જ પડે છે ને, તમારા બેમાંથી મારી ક્યાં કોઈ વાત સાંભળો જ છો? તમે તમારું જ ધાર્યું કરો, તમને મજા આવે એમ જ કરો, મારું કોઈ સાંભળતું જ નથી, તમારે તમને શું કહેવું? તો શીખ, ઘણી વખત આપણા બાળકો આપણને ઘણું કહેવા માંગતા હોય, ઘણું સમજાવવા માંગતા હોય, આપણે એનું કાંઈ સાંભળતા જ નથી. પછી આપણે એમ કહીએ છીએ કે આ મારું ક્યાં માને જ છે, પછી ક્યાંથી માને, આપણે જ સાંભળતા નથી. તો આપણે પણ એનું થોડું સાંભળતા જઈએ અને એને સમજવાનો પ્રયત્ન કરીએ. Thank you.